નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે થોડાક સમય પહેલાં જે ભયંકર વરસાદ પડી ગયો છે એમાં અત્યારે આમ જોવા જઈએ તો ઘણા પાકને નુકસાની થઈ છે. એમાં ખાસ કરીને વધારે નુકસાની જોવા જઈએ તો મરચીના પાકને થઈ છે. જે મિત્રોએ પ્લાસ્ટિક વગરની જે મિત્રોને મરચી છે એવા ખેડૂત મિત્રોને અત્યારે લગભગ હું કહું, મારું માનવું છે અંદાજ છે કે લગન અમે ઘેરા જોયા છે ત્યાં સુધી એમાં 60થી 70% મરચી અત્યારે હાવ સુકાઈ ગઈ છે. પરંતુ આપણે જે પ્લાસ્ટિક પાથરેલું છે એટલે આપણી મરચી થોડીક હજી આમ સારી છે. જોકે આ પાછળના ભાગમાં આપણે અડધા વીઘા જેવું વયું ગયું છે, તો આપણે એમાં આજે એમાં જ કામ કરવું છે. તો એમાં શું કામ કરશું ને એ બધું આપણે વિડીયો દ્વારા તમને જણાવશું. પરંતુ અત્યારે જે આપણી મરચી તમે જોઈ શકો છો, આપણે આમાં બ્લેક કોપરની, સાપ પાવડરની, યુરિયાની, એમોનિયાની એવી થોડીક આમાં કાશ કરી હતી. એના દ્વારા આપણે સારી એવી અત્યારે ફૂટ તો નીકળી ગઈ છે. આમ જોવા જઈએ તો અત્યારે સારી એવી ફૂટ આમાં છે જ તે. અને આમ વાત કરીએ તો જ્યારે પસાટની મરચી છે એમાં વધારે પાણી ભરાઈ રહ્યું, જો કે 5થી 6 દિવસ એમાં જે આપણો પાળો છે એની ઉપર જે પાળો હોવા છતાં પણ એની ઉપર જ પાણી હતું. તો એવામાં અત્યારે થોડુંક વહમું છે પ્લાસ્ટિકવાળામાં પણ. તો એ મરચીમાં આપણે હવે શું કરવું શું ન કરવું એ આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવી છે. ને અમુક મિત્રોને હવે જે મરચી છે એ હાવ સુકાઈ ગઈ છે, તો એને પણ શું હવે ફૂટ થાય નહીં થાય, તો આમ જો આમ એ આ તમામ એ આજે મરચી બાબતનું કાંઈ આજે આપણે ચર્ચા કરવી છે. તો ચાલો આપણે હવે જાશું પસાટે અને ત્યાં જઈને જ તમને હવે અમારી મરચી જે ગઈ છે એ પણ તમને બતાવું અને શું આપણે એમાં વાવેતર કરવું ફરીથી કે શું કરવું એ સંપૂર્ણ વાત હવે ત્યાં જઈને કરીશું. તો આ પ્રકારની કંઈક આપણી મરચી છે, તમે જોઈ શકો છો. આ આગળનો ભાગ છે અને આ ભાગ છે પાછળનો. અત્યારે સુરજ દાદા પણ આથમમાં ગયા છે અને આપણે જે વિડીયો બનાવીએ છીએ એ આજનો વિડીયો કાલે આવે છે, એટલે આપણે અત્યારે વિડીયો બનાવશું, વિડીયો બનાવી રહ્યા તમે અત્યારે જોઈ રહ્યા છો એ આપણે કાલે શૂટ કરેલો છે. ને જો કે અત્યારે આપણે ડ્રીપ પણ ચાલુ છે, આપણે આમાં પાર્લર પાણી પણ ઉતારી દઈએ છીએ, જેથી કરીને આમ જોવા જઈએ તો હવે તો મરચી જે પહેલાં નહોતી ગમતી એ હવે થોડી થોડી હવે લાઇટમાં મળી આવવા. તમે જોઈ શકો છો સારી હાઈ ક્લાસ આમાં લાઇટમાં આવી ગઈ છે. જોકે આમાં આપણે હવે રોગ અનુસાર દવાઈઓ બધી છાંટશું આમાં. અને હવે આપણે જવું છે પાછળના ભાગમાં, તો ચાલો આપણે હવે તમને સીધો પાછળના ભાગમાં જ જઈને હવે તમને અમારી મરચી પાછળના ભાગની કેવી છે એ તમને બતાવું.
તો દર્શક મિત્રો, આ છે આપણી આ પ્રકારની મરચી જે ઉપર તો સારી રહી ગઈ છે, પરંતુ હવે આ જો પસાટનો ભાગ આપણે પસાટે પોગી ગયા છીએ, પાછળનો ભાગ, એમાં અમુક છોડવા સારા છે ને અમુક છોડવા જે હાવ આ જોઈ શકો છો આ હાવ બળી ગયા છે. અમુક છોડવામાં તો હવે ફૂટ પકડી લીધી છે, પરંતુ જે હાવ અમુક છોડવા છે એમાં ક્યાંય હવે ફૂટ દેખાતી નથી. તો એને શું હવે રાખવા જોઈએ કે ન રાખવા જોઈએ? હવે જો જ્યાં સુધી મારું માનવું છે તો હવે તો એ લગભગ જે ફૂટ થવાની હતી એ છોડવામાં હવે થઈ ગઈ છે, અને હવે જે નથી ફૂટ થઈ એને હવે ઉપાડી લેવા જોઈએ ને એની જગ્યાએ કંઈક બીજું વાવેતર કરી દેવું જોઈએ. તો આપણે પણ આ કંઈક પસાટે આજે કામ કરી રહ્યા છીએ. ઓલી બાજુથી આપણે હવે જે ફૂટ નથી થઈ એવા છોડવાને ઉપાડતા જવા છે, અને એની જગ્યાએ જે આપણી પાસે થોડોક રોપ છે હજી, આપણે જે આના બી મૂક્યા થાય એમાંથી આપણે થોડોક બી વધ્યા એમાં આપણે ડાયરેક્ટ રોપ કરી નાખ્યો હતો, એટલે થોડોક રોપ છે આપણે થોડુંક થઈ જાય એ પ્રમાણે આપણે સોંપવું છે. આમ તો આમ જોવા જઈએ તો આમ થોડુંક વધારે સારું છે ને આ બાજુ વધારે પાણી ભરાણું હું, એટલે આ બાજુ જે છોડવા જવાના હતા એ ઘણા ખરા આ બાજુ વ્યાઈ ગયા છે. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક છે અમારે આ પસાટનો ભાગ, જે ઘણો ખરો અત્યારે અડધા પોણા વીઘા તમે આમ જોઈ શકો છો, અડધા પોણા વીઘા જેવો અત્યારે વયો ગયો છે. અને હવે આપણે એમાં થોડોક આપણી પાસે રોપ છે એ આપણે સોંપવો છે. અને અમુક મિત્રોને તે આવી મરચી હાવ આખા આખા ઘેરા થઈ ગઈ છે, તો હવે એમાં ફૂટની રાહ ન જોવી જોઈએ અને એમાં કોઈ બીજું વાવેતર કરી દેવું જોઈએ. તો ચાલો આપણે સામે હવે આપણું રોપનું તગારું પણ હવે આવી ગયું છે અને જોઈએ આપણે ઉપાડીને એમાં કેવી થળિયાની કેવી ફૂટ છે એ પણ જોઈએ. અને તો દર્શક મિત્રો, આ છે આપણી પસાટની મરચી. ને આમ જોવા જઈએ તો આનું હવે મૂળ હવે આમાં ક્યાંય ફૂટ થાય એવું નથી, હાવ સુકાઈ જશે મૂળ. અને આ પણ છોડ પણ હવે હાવ સુકાઈ ગયો છે. તો હવે આપણી જે આ મરચી જે છે એમાં તો નથી વાંધો, પરંતુ જે આપણે એટલો આ પસાટનો ભાગ છે, કેમેરામેને કહ્યું ઓલું જે એટલો પસાટનો ભાગ જે છે એ આમ જોઈએ તો જે આ બાજુ એટલે સુધી આમાં પાણી ભરેલું હતું, જે અમારો આ તમે પગ જોઈ શકો છો, અહીંયા લગન આમાં આપણે વરસાદનું પાણી ભરેલું રહ્યું હતું. એટલા માટે હવે આપણે જે આ મરચી છે એને ઉપાડી લેવી જોઈએ. અને પાછળ જો આપણે આપણી પાસે રોપ હોય તો આપણે અત્યારે સોંપવાનું કામ પણ ચાલુ જ છે. એ રીતની જો રોપ હોય તો અત્યારે આપણે ફરીથી પાછી એને સોંપી દેવી જોઈએ. અને જો આ તમે જોઈ શકો છો, અમારે તો જો કે આ અડધા વીઘા જેવું આ બળી ગયું છે, પરંતુ અમુક મિત્રોને જે બબે પાંચ પાંચ વીઘાની જે પ્લાસ્ટિક નહોતું પાથરેલું એવા ખેડૂત મિત્રોને 5-5 વીઘાની મરચી અત્યારે હાવ ઊભી હુકાઈ ગઈ છે. એમાં અમુક ટકા જે સારી છે તો એવા મિત્રોએ અત્યારે એમાં ફૂટ કરવાની રાહ ન જોઈ જોવે. અને એમાં અત્યારે એને જો સારા છોડવા હોય તો એને વીણી વીણી અને ગમે એક સાઈડમાં કરી નાખવા જોવે, અને જે બાકી વધે એને ઊભી મરચીમાં રોટાવેટર મારી અને કોઈ પણ બીજું વાવેતર કરી દેવું જોઈએ. અત્યારે હજી વાવેતરનો સમય આમ તો વી ગયો છે બધાય વાવેતરનો, પરંતુ અત્યારે જો વાવેતરમાં વાત કરવા જઈએ તો અત્યારે હજી તલી થઈ જાય છે, અડધી થઈ જાય છે, મગ થઈ જાય છે. જોકે એરંડા અને તુવેરમાં તો થોડુંક હજી હવે મોડું ગણાય, પરંતુ જે આ 60થી 90 દિવસમાં પાક છે એ અત્યારે ખેડૂત મિત્રોએ મરચી કાઢીને વાવી દેવો જોઈએ. એટલે આપણે જે દિવાળી આવે એ ટાણામાં દિવાળી પછી નીકળી જાય. જોકે આ વર્ષે વરસાદ પણ ખૂબ ભયંકર છે, એટલે પાણીની સમસ્યા તો લગભગ તો ક્યાંય નહીં રહે. એટલે આમાં બે સિઝન લેવાઈ જશે. એક આ અત્યારે કોઈ પણ વસ્તુ આજે મેં કીધું એમાંથી કોઈ પણ અત્યારે વાવી દેવું અને એ કાઢીને દિવાળી પછી કાઢીને એમાં રવિ પાક પણ થઈ જાય છે. તો અત્યારે જે આપણે આ મરચીનો ઊભા પાક અત્યારે સુકાઈ ગયા છે, તો એને અત્યારે જો 60-70% જે મિત્રોને સુકાઈ ગયા છે એવા મિત્રોએ તો મેં કીધું એમ જ તે જે સારો સારો મરચીના છોડવા હોય એને એક સાઈડમાં જેટલી લાઈન થાય એટલી, જેટલા સાહ થાય એટલા કરી નાખવા જોઈએ, બાકીના એમાં વાવેતર કરી દેવું જોઈએ. તો અમારે તો જો કે અત્યારે આ અડધો વીઘો જેવું જ સુકાણું છે આ, એટલે આમાં આપણે જેટલો આપણી પાસે પેલા રોપ હતો એટલું આપણે સોંપી દેવું ને બાકીનું જે વધે થોડુંક આમાં વચ્ચે બતાવી દો, થોડુંક એ વચ્ચે, એટલે આપણે એમાં કંઈક વાવી દઈશું. જોકે અત્યારે જ નહીં, પણ આપણે એમાં લસણ વાવવાનો વિચાર છે, જે અત્યારે થોડીક હારું થઈ જાય, એમ તો અડધે પોણે લગણ આપણી જે સામે થોડુંક લગન થઈ જાય, એટલે ત્યાં લગન હારું થઈ જાય. પછી આપણે એમાં જેટલી હારું વધે એમાંથી જે છોડવા ફૂટે એ આપણે એક સાઈડમાં કરી નાખ્યો અને બાકીનું જે જેટલા પાળા વધે એમાં લાગત હોલ કરી અને એમાં લસણ વાવી દેવું છે કે પાળામાં લસણ વાવવાથી લસણ ખૂબ સારું થાય છે. તો આ રીતનું આપણું કંઈક પ્લાનિંગ છે. અને આ જે આપણી તમે જે હમણાં શરૂઆતમાં મરચી જોઈ એમાં અત્યારે બહુ નથી વાંધો, પણ એમાં અત્યારે રોગ આપણે રોગ અનુસાર માવજત કરીશું. તો બસ આ વિડીયોમાં આટલું, ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.